યા ગોળો છે દાડે થાય, રાતનો કરવા તો ગોળો થતો જ નથી. પદ્મા ઓ આવતે,
શું શું
આ ગોળો છે દાડે થાય તને રાતનો ચમ નથી થતું?
ગોળો તો શક ના થતો.
હા,
એટલે વાડ કોટા વાડ તો આખી ભાજીને રાહ તાળ વાળી બકરા વાળા.
બકરો વાળાની
હા, આખી વાડ તો ભાજીને સાફ કરી.
તો હેડ ક્ષેત્રમાં દાતા વાળું હેડી હેડી હેડી
એટલે હડો તો લ્યારો પેલો કોડિયું ને સુવરી નોસીને આવે, જઈને આવે.
હેડ તો કોઈ તારે હોડ લેડી કદાચ ચક થુ ડેડલું બેડલું ભાજુ હોય ખાડો ખાડી ડેડલું બેડલું ખોવા થાય.
આ રી આ તો જોઈ છે. હવે હવે આ રી આ ભા બકરો દે,
હેડ. ઓહો હો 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 હો,
બકરો તો મોય આવે રાખે. હા
એ થોડો પાછા રાખ દો,
હા,
શેડે પડશે. હો
અરે આખી લાડ કરવાની રહી.
ઓય
હા,
બાજરી વાવશે પેલી બાજરી
બાજરી વાવી પડશે તો બીજું તો શું ખા?
વહેલી વહેલી.
હા, બાજરી વાવી વેલી.
હા, વહેલી વહેલી બાજરી આવશે રે નહીં.
હા,
આ તો હુડાઈ તો રહે હાર્યું તો.
અને ટ્રેક્ટર બોલાવો, ટ્રેક્ટરથી પેલું શેડા આવું
પણ આપણે તો વ્યવહાર ઘણો હાસો, ટ્રેક્ટર વાળો ચિયો આવશે?
તો આવશે.
કોણ છે?
તો આગળના બાકી બીડા છે થાય નહીં આવે તો લઈ જશું.
પણ કદાચ તો આગલો હિસાબ પટાવો પછી આવું તો
એ તો કે અમને બાજરી વાવીને પછી અમે આલા રા હિસાબ કરીને, તો અમને હિસાબ કરીને આલી તો પછી આલી જાય બધી આવશે.
આવશે ખરો. મારું જ નહીં મને, પણ તું કદાચ કોન્ટેક્ટ કરે લાવે તો બરોબર છે.
ના, તમારું મોને અમારા છોકરાનું ના મોને.
મારું જ નથી માનતો પણ.
હા, ફોન તો કરો, ફોન તો કરો.
હે, ફોન તો કરો તો ખરા નહીં.
હા,
એ તું જ કર નહીં, તું કે શું કે તારું કરી રૂડિયો આપણે આવે એ નહીં.
કેમ કરું એવું એમ રૂડા કા?
હં હા, એ બકરા પાછો રાખ દો. શેડે બુરે તો ફેણ નીકળી ગયા છે અમારો.
હલો,
એ ગમના છો
તો રૂડા કો?
જયરા
હા, શેડવો હતો ને
કોટવા ના છો?
ઓવે ભાઈ,
આવો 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 આવો, રામ રામ.
કુવા ઉપર,
શાંતિ છે?
આવો
કુવા ઉપર, કુવા ઉપર.
આ કીધું બાજરી વાવટરી હોય
પણ એ તો આગળનો તો બાકી પડી જાય, બાદરી વાળી શેડીને તમને હાલો.
વહેલી તકી વાવો પરી, વહેલી તકી.
હાડી.
હા હા, વાવો પરી.
લે મારા ભાઈને હાલો, આગળનો હિસાબ
હેલો, હિસાબ તો સો એ પડ્યો અને આટલો શેડી જાય તો હિસાબ તો આલશો રાયડા. ના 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 ના, નક્કી પાક્કું પાક્કું. હા ભાઈ, હા, કુવા ઉપર આવજે.
કુવા ઉપર
આવે છે પણ હિસાબ છે માગે છે એટલો.
હવે. હા, તો એ જ કહેતો, આગળના બાકી ઘણા બાકી એવા બાર મહિનાના બાકી છે.
આપણે વ્યવહાર નહીં હાસવો નહીં, પણ રાયડામાં કીધું તો હાલશે રા.
તારા આઈડિયો પહેરીને વાઠી બાર ઠેસરી લેવો પડશે, તારે પગ ભીડશે.
હવે હાલશે પરા કે રાયડામ બરોબર કે?
તો હવે એ જ કરવું પડે. હા, બરોબર.
હારું હેડ તો.
ના, કોઈ નહીં આવે કૂતરાય.
આ તો આ બાટે શું આવતા તો ઊભા રાખ કરી વાર.
હમ તો પેલો ઝાડો થોડો પાછા કરો પણ.
હા હા હેડ.
હા, હમ શું ઉડ્યું?
અરે કોમ કરો ના. અરે જનાવર છે
પેલો બકરાને કેવું પાછળ રાખે તો કોળી પવરાવાનો તો ગામમાં પેલો આયા જ નથી.
કોડી કે વાળા આવ્યું નથી ને, આ તો હેડ તો નથી.
ફોન આવ્યો શેડવાનો, આગલા વર્ષના પૈસા બાકી પડ્યા છે અને તો એ ફોન કરે છે, હવે શેડવા જવું પડે. ડીઝલ ભાવ તપાસ કરો કેટલો છે. મેં એક તો લો કે ઘણા દાડે પડી છે, ફીટ ઉપરો છે.
થોડો ચાર ઓગળો છે. હરખાને કહું કે પૈસા ભાઈ આલો તમે આવી રીતે, પછી મારે ડીઝલ નખાવવું પડે. હવે એમ કરીને પટાવો પૈસા શેડી. હેડો, પેટ્રોલ પંપ છે મારો ઘરનો છે તે નખાવો મેં લઈ લેની. ફોન કરશે હરખો ને બસ કે આવજો રા આવજો રા.
આ ખરા શિયાળે શું છેડે છે આ? હવે તપાસ કરવા જવું જ પડશે. મારા બેટા હું એને તો શીખવું શું છે? એટલે આ ખરા શિયાળે આ શું કરે છે? હે, પેલો થોડું હેડવા જો, પછી એ બાજુ જ જો. હમ હાલે હું છે કે હું થોડો છે આમ ઓકો થઈને જોઉં ભાળી કે શું કરે છે.
જલ્દી આવ્યું.
પેલો ભાઈ આવે રે, હું પેલો ભાઈ આવ્યો.
કે અરે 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 હો હા
અરે હડો, એમ થી એમ થી એમ તો એમ હેડે આવો. હમ
હા આવડતો નથી ને બરોબર.
અરે કોણ કેસાલા કરાવે તો રૂડિયા ભાઈ વધારે તોતા કરાવે તો કે
પણ ઘંટા એવા છોકરાને અહીંયા રાખવા.
વધારે કરતો કઈ આવતું નથી.
હા હા એ પેલી
હેડે આવો, વધારે પેલું કરવા તો પછી કે
શેરડીનું
એમ એમ ને એમ. હા હા, પાટી પાટી આ તો કોરો તાકોર પડી તો યાર, ઉઘાડે કેમ થી ઉઘાડતી હા, અને બચું લઈ જાય.
પાડી પાડી બાતે બે જાવ પાડી ઉગડે ના ઉગડે તો પૈસા જ આલવાના. આપણે તો શેરડી
ઓલી કરો ઓલી.
હેડ છે.
એ તો ખરી, પણ ડીઝલ માપે તો માય
હા, એ શું કહે, ડીઝલનો પ્રોબ્લેમ અમારે નહીં આવતો.
પૈસાનો કોક કરો કે.
પૈસા તમે કીધું ને રાયડો વેચીને હાલ કર્યા.
હા તો બે વાર થઈ ગયા,
રાયડો વેચીને હાલો.
બે બે વાર થઈ ગયા પૈસા લો ડીઝલ ના. હવે ડીઝલ લખાવું પછી થોડું આખું કરું.
એ તો રાયડો વેચીને પૈસા તો આલશે રે.
આ તો તમે જૂના ગ્રાહક છો કે એટલે હું આવું, નકર આવો એના નવા ગ્રાહક એમ.
પણ આમ શેરડી માતર ને એવું કરતો હારી.
અરે કરો તો એક નંબર શેર કરો. તમારો રસ્તો કેવો સાવ? અરે ખબર ખબર ખબર.
હવે રસ્તો થોડો ખરાબ થઈ ગયો છે, પણ શેડ તો સારું, પૈસા તમને મળી જાય.
હા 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 હા
હો, આપણે ઉપર આવવું પડશે.
બેહી દો.
હા
અને ઓબા બીજા ભાગો
તો સાચી.
ભાગરું બંધ.
હા હા,
હેડો બેહી દો.
એ તો કરો. હા હા, કોઈ બેસું લ્યા.
પણ તમારે તો આખરું ભંડ થઈ ગયું છે, આખરું ભંડ થઈ ગયું છે હવે તો.
હા, તો આવું તો કોઈ મફત જ પૈસા આવે કોઈ.
પણ મફત તમે નથી આલતા, પણ મેં પહેવું જ જોવે કે આ ભણક લીટર થાય ને નહીં છેડાવે કે.
હેડવા હેડવા.
આ લોક તો તારો બે હે
લોક બે લોક, આ લોક.
લાલ લાલ લોક.
કાકા લોક નથી બે તો.
અરે આ તો પદમાં કોઈ કામ ના આવે.
હા, આ તો ના
હા, આમ તો શું બાજરું નીકળે છે લ્યા? આવો તો બાજરું નીકળે છે. અરે આ રૂડાઈ બેહારો લ્યા. અરે આ તો કોઈ કામ ના આવે, ઉપર ઉપર હેડે છે.
આ તો કાકા કોઈ આ તો હેડતું નથી.
એ એ એ નેસો દબાય, નેસો દબાય, લોક નેસો દબાય, કલ્ટી ભાગે. ઉતરવા જાય મન. એ રૂડિયા, એ રૂડિયા, તું નેસો ઉતર હવે.
હા
પદ્મા નાલ તને ઓછું
બસ.
એ ભાઈ તું આ છે
ફાવે છે મને લાગે છે એવું. હાલ પદ્મા નાલ,
ભાઈ હાંસવી નાખજો હો.
પદ્મા.
હા
સાધન છે,
એ પદ્મા,
હા,
સાધન છે, સાધન હાંસવી નાખજો હો.
એ તો હાથું નાખશે.
હા
એમ તો રેલવે ડ્રાઈવર છે.
ના ના બરાબર છે. આ શું કે આ ફાળું બીજા તમારે જમીન આખરી ઘણી છે કે ફાળું બીજું વાળા કોઈ બીજું કોઈ પેલું નહીં.
પદ્મા ઠઠાય હોય, પદ્મા પદ્મા ઠઠા દે, કોઈ ઓફર મત. ના શેડવાનું છે, ભમાવાનું નથી. પદ્મા
ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ. બંધ બંધ કર, બંધ કર.
બસ બસ બસ. આ શેડવા લાવ્યું, ભમાવા લાવ્યું?
અમારું ટ્રેક્ટર તો ભાજી રહ્યો, શું કર્યું છે?
અરે શેડવા લાવ્યું, ભમાવા લાવ્યું? તારું મગજ કોમ કરે કે નથી કરતું?
પણ આ તો શીખર બા ટ્રેક્ટર ભંગાર છે.
અલ્યા પણ ભંગાર નહીં તો ભાઈ બહુ બહુ ભૂખ તને આવડતું હોય છે.
હે, હું શેડું થોડું, હું શેડું
આહા આહા મારું જાતન તોડી નાખે તું બહુ તો ભાઈ છે તું બહુ ઉતર દે.
કેમ?
આ ગધું હે ટ્રેક્ટર ભાજી રહી તું.
એ તો ચેક કરતો હતો ટ્રેક્ટર, કીધું
અલે હમણાં નવો લીધું છે ટ્રેક્ટર, આવું પડશે.
એ તો કોઈ ના થાય.
તને આવડે છે કે બહુ ઉતર, ભો ભો.
એ
એ એ એ કોને કરે?
અરે ભો ઉતર તું. માર ભાઈ આ ટ્રેક્ટર નવું લીધું છે ને, આ ગતું ભાજી રહે.
હા, ભાગે એમ ટચ કરાવતું આવે.
અરે એક તો નથી આવડતે નહીં. રેસ માપે, માપે રેસ માપે, રેસ માપે.
કર્મા હમી રીતે આખો તો આજ ભાઈ.
હા, એ ધીરે લે. અલા હો, ધીરે, હા ધીરે.
એટલે શું કથાય છે આવો?
અલા હો, અલા એ, અલા ભાઈ, એ તો મારું ઉતર ઉતર.
બંધ કરો લે, ટ્રેક્ટર બંધ કરો લે.
અલા એ ભાઈ,
ઓય આવો શેડો.
બંધ કર. મારે તો પૈસા જોતા નથી, મારે પૈસા જોતા નથી.
એ
મને તો મારો ટ્રેક્ટર જ બોલે છું મારે.
બંધ કરો કાકા.
અલા ભાઈ, બંધ કરાય ટ્રેક્ટર,
બંધ કર, બંધ કર,
હા,
બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર તું.
બંધ કર, બંધ કર લે, બંધ કર, બંધ.
અલા ભાઈ, મારે તો પૈસા જોતા નથી અને મને ટ્રેક્ટર મોલ લઈને જો મારે.
કેમ શું શું
શું
એ
ના, મારે મારે ગરાક પટ્ટી રાખવી જ નહીં.
ધારી છે?
ચો ભંગાર વેણો છો?
આ મોકલામાં તો ટ્રેક્ટરની ભાજી પી છે તો.
બતી આગે ફોડી.
હા, તમારે તો પૈસા લેવાના છે.
શું શું હવે તું શું છે ભાઈ?
મારે છે ને, મારે બે વારના પૈસા જોતા નથી. મારું ટ્રેક્ટર કોઈ થોડા મહેનત નથી લાવ્યું. મારે છે, મને ટ્રેક્ટર આલો, હું મારે લઈને છું.
એટલે પણ શેડતો નથી શેડ
ના, આવો આવો, મારે શેડવું જ નથી. આવો, મારે ગોળો ધંધો ન કરવો.
તો એમ કરો
એટલે પૈસા ના હાલવાના તો ટ્રેક્ટર મારું તોડાવું.
તો એ ટ્રેક્ટર તો આલવો તો આલ દે, નહીં કે મારા ઘરમાં તો પછી શેડાઈ ને તું હવે આલ દે રહો.
અલા બત્તી બસ.
તો હાલો, તો બીજું ટ્રેક્ટર શેડાવ આપશો જાતો
ના ના ભાઈ,
તો પછી બીજો રોકડા
આ બત્તી પૂરી એ.
એ તો બત્તી મારી આ તોડી આખી હે.
માગશે ને.
નવો લાવો.
અલા ભાઈ, હે આ બત્તી તોડી, બત્તી હે.
અલ્યા તમારા બત્તીના હડમાલા મેલો, આ મારી વાત થવા દો ને ભાઈ.
અલા ભાઈ, આ તો પૈસા.
એ તું નીકળી ગઈ આગળ.
અલા બત્તી આખી ગાડીની સીધે મને હજી હજી
એ હું આવતો તો ઘરે.
હા,
હા.
લે ભાઈ, ઉતર તો હેડ. લે ઉતર.
હા, હવે ઉતરો ભાઈ. આ શિયાળાનું શું ધાર્યું છે તમે?
શું છે? કેમ
તો આ શું કર્યું છે? ખરા કર્યો છે. શું ગાવા આયા હતા?
અલા ભાઈ, આ તો એ શેડવા બોલાય ના ભાદો, આ શું કર્યું? ઉધોમાં કર્યા છે.
આવું થાય?
હા,
શું બાપુ તું?
કોણ છે કર્યું? શું કર્યું? બાદરી બાદરી બાદરી
અલા શિયાળ શું બાબુ હોય ને?
અલા શિયાળાની વળી બાજરી પાકે ખરી?
અલા મને ખબર તો હું આવો તો આવો તો જ નાના ખેતરમાં જ.
હે, આવું થાય ખરી?
તા બાદરી વાવરા હે, તમે ભાતા રહો.
વવરાતી છે તો બાજરી બીજી કોઈ ના ઉગે.
કેમ એટલે વાવરા હે બાદરી જ ધરે.
પણ શિયાળાની બાજરી ના હોય, શિયાળાનો કોઈ ઘઉં એવું બધું હોય.
પૂછો દાદા ને દાદાને પૂછારો, પેલા દાદા એ પૂછારો, બાદરી વાવરા કે ના આવતા?
બાજરી ટેમ આવી કે હવે તો
હા, બાદરી ટેમ આવી તો આખી બાદરી હવે ના થાય. આ બાદરી ટેમ નથી.
કેમ ના થાય? બાજરી ઘણી થાય.
હા,
અલ્યા તમે ઉતરો, મને યાદ લાગે.
હાલો મોરે મોરે તાર
લ્યો, હારું હેડો તો હા,
જતા હવે. હા, ગોતરો
અલા આખું ટ્રેક્ટર બગાડી નાખ્યું તારું ભારે. એ તમારે કાકા દબા તો ઠીક છે.
કેમ એમ થાય?
કરવા દો.